સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જુનિયર એનટીઆરજીની આવનારી Upcoming pan India ફિલ્મોનું લિસ્ટ સામે આવી ગયું છે અને આ ફિલ્મો કઈ તારીખથી જોવા મળવાની છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, જુનિયર એનટીઆરની લાસ્ટ ફિલ્મ RRR release થઈ હતી, જે ગ્લોબલ બોક્સ ઓફિસ પર જબરજસ્ત સક્સેસફુલ રહી હતી અને RRR film બાદ જુનિયર એનટીઆર પણ ખૂબ જ પોપ્યુલર થયા હતા. અને જુનિયર એનટીઆરની આવનારી અપકમિંગ ફિલ્મો વિશે વાત કરીએ તો તેમને 2024માં Devara part 1 film release થવાની છે. આ એક પેન ઇન્ડિયા ફિલ્મ છે, જે એક્શન ડ્રામા ફિલ્મ હશે, જેને કોટલા શિવાજીએ ડાયરેક્ટ કરી છે. અને દેવરા પાર્ટ 1 ફિલ્મમાં Jr NTR, સૈફ અલી ખાન, જાહ્નવી કપૂર મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને દેવરા પાર્ટ 1 ફિલ્મ 27 સપ્ટેમ્બર 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને જુનિયર એનટીઆરની દેવરા પાર્ટ 1 આ ફિલ્મ બાદ તેમની નેક્સ્ટ ફિલ્મ War 2 film હશે. આપ સૌ જાણો છો, War 2 film spy યુનિવર્સની ફિલ્મ છે. આ એક એક્શન થ્રિલર ફિલ્મ છે, જેને અયાન મુખર્જીએ ડાયરેક્ટ કરી છે. અને War 2 ફિલ્મમાં સૌ પ્રથમવાર જુનિયર એનટીઆર અને રિતિક રોશનની જોડી પડદા ઉપર જોવા મળવાની છે. અને War 2 ફિલ્મમાં જુનિયર એનટીઆર એક અહેમ રોલમાં જોવા મળવાના છે અને આ ફિલ્મમાં જબરજસ્ત એક્શન સિક્વન્સ જોવા મળવાના છે. અને જુનિયર એનટીઆરની આ War 2 ફિલ્મના રિલીઝ ડેટની વાત કરીએ તો આ ફિલ્મ 14 ઓગસ્ટ 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને War 2 બાદ જુનિયર એનટીઆરની નેક્સ્ટ ફિલ્મનું નામ NTRNEEL છે. આ ફિલ્મને કેજીએફના ડાયરેક્ટર પ્રશાંત નીલ ડાયરેક્ટ કરવાના છે અને આ ફિલ્મ એક એક્શન ડ્રામા ફિલ્મ હશે, જેમાં જુનિયર એનટીઆર મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને આ ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ ગયું છે અને જુનિયર એનટીઆર અને પ્રશાંત નીલનું કોમ્બિનેશન આ ફિલ્મમાં જોવા મળશે. અને જુનિયર એનટીઆર અને પ્રશાંત નીલની આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ 9 જાન્યુઆરી 2026ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તે બાદ તેમની નેક્સ્ટ ફિલ્મ Devara part 2 film હશે. આ પણ એક એક્શન ડ્રામા ફિલ્મ હશે, જેને કોટલા શિવા ડાયરેક્ટ કરવાના છે. અને દેવરા પાર્ટ 2 ફિલ્મમાં જુનિયર એનટીઆર અને બોબી દેઓલ મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને દેવરા પાર્ટ 2 ફિલ્મમાં બોબી દેઓલ નેગેટિવ રોલમાં જોવા મળશે. અને જુનિયર એનટીઆરની આ દેવરા પાર્ટ 2 ફિલ્મ ક્યારે રિલીઝ થશે તેની કોઈ એનાઉન્સમેન્ટ કરવામાં આવી નથી. અને દેવરા પાર્ટ 2 ફિલ્મ પણ જુનિયર એનટીઆરની અપકમિંગ ફિલ્મોના લિસ્ટમાં સામેલ છે. તો આપ સૌ જુનિયર એનટીઆરની આમાંથી કઈ ફિલ્મ માટે સૌથી વધુ એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.